મિત્રો, ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય એવા ગણાતા ચૈતરભાઈ વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, આવતીકાલે એટલે સોમવારે જેલથી બહાર આવશે અને ચૈતર વસાવા જેલની બહાર નીકળતા જ ખૂબ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવશે, જે વડોદરાથી ડાયરેક્ટ ડેડિયાપાડા ખૂબ જમાવટ થશે એવી આપણને માહિતી મળી છે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં ગયા હતા ને જેલમાં ગયા એને આ છ સાત દિવસ થઈ ગયા મિત્રો. તો ચૈતર વસાવા એક અઠવાડિયાથી જેલની અંદર બંધ હતા, કારણ કે જે વિવાદ આવ્યો હતો નર્મદા જિલ્લામાં કે છૂટો ગ્લાસ મારી દેવાથી ચૈતર વસાવા ઉપર જે હાફ મર્ડરનો કેસ લાગ્યો હતો, તો એના કારણે ચૈતર વસાવા જેલની અંદર લોકઅપ હતા, જે બરોડા સેન્ટ્રલ જેલ ખાતે. તો મિત્રો, કાલે એને જે અદાલત દ્વારા લોક સુનાવણી એને કરવામાં આવશે કે ચૈતર વસાવા જામીન એને મળશે કે કેમ, એ કાલે કોર્ટ દ્વારા એને ઓર્ડર આપવામાં આવશે. તો મિત્રો, ચૈતર વસાવાનું રિઝલ્ટ કાલે આપણને મળી જશે, લગભગ સમય દસ અગિયારથી બાર વાગ્યાના ગાળામાં. તો ચૈતર વસાવા જ્યારે છૂટશે ત્યારે એના સમર્થકો છે એમાં ખૂબ રોષ અને આક્રોશ પણ જોવા મળશે, કારણ કે લોકોનું કહેવું છે કે ચૈતર વસાવા ખાલી મતલબ કે કોઈ ગુનામાં સંડોવાયેલ નથી, એને ખાલી ખોટા જે બીજેપી પાર્ટી છે એના દ્વારા ચૈતર વસાવાને અંદર કરવામાં આવ્યા છે એવું લોકોનું કહેવું છે. પરંતુ હવે જે કેસ છે સરકાર દ્વારા જે કાયદા પ્રમાણે ચાલી રહ્યો છે, પરંતુ હવે કાલે ઓર્ડરમાં આપણને મળશે, જે કોર્ટ સુનાવણી કરશે એમાં ચૈતર વસાવા બિન જામીન રહેશે કે જામીન પર છૂટશે એ કાલે હવે આપણને સમાચાર મળતા જ આપણે નવો વીડિયો લાવીશું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ત્યાં સુધી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો, જેથી આવનારી તમામ અપડેટ તમને મળતી રહેશે. તો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.